મિત્રો, દાળ ટેસ્ટ થઈ રહી છે, પૂછીએ કેવીક બની. કેવીક બની છે વિપુલભાઈ? કાંઈ નાખવું પડે એમ નથી ને હવે? મીઠું નખાઈ ગયો, નાખવું નથી પડે એમ ને કાંઈ હર્ષદભાઈ? હાલો મિત્રો, ટેસ્ટ થઈ ગયો છે અને ઉફાળો આવી ગયો છે. હવે આપણે થોડીક વારમાં ઉતારી લેવું. રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો? આપણે આજે Shrinathaji Singtelમાં પંચરત્ન દાળ બનાવવાની છે. તમને આખો વીડિયો બનાવું, બતાવું કઈ રીતે દાળ બને છે. અત્યારે હવે તૈયારી ચાલુ થઈ ગઈ છે. હમણાં દાળ બાફવા મૂકવાની છે. તમને આખો વીડિયો બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને ખાસ શેર કરજો મિત્રો. મિત્રો, હવે આપણે દાળ બાફવા માટે મૂકી રહ્યા છીએ. એમાં પહેલાં આપણે થોડું મીઠું નાખશું. મીઠું નાખીને આપણે આ પાંચ જાતની દાળ છે, દાળ બાફવા મૂકશું પાણીમાં. જો આપણે દાળ બાફવા મૂકીએ, દાળ બફાઈ જાય પછી આપણે પંચરત્ન દાળ બનાવશું. જુઓ મિત્રો, આપણે પાંચ જાતની દાળ બાફવા મૂકી દીધી છે પાણીમાં. એમાં એક ચમચી મીઠું નાખી દીધું છે. હવે દાળ બફાઈને પછી આપણે પંચરત્ન દાળ બનાવશું, વઘાર મારશું. અત્યારે જો ડુંગળીને ટમેટાને સુધારવાનું ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, હવે લસણ સુધારાઈ રહ્યું છે, ડુંગળીની કટકી થઈ રહી છે અને હમણાં પછી ટમેટાને આદુ ખમણીને પછી આપણે પંચરત્ન દાળ બનાવવાની છે. મિત્રો, દાળ બફાઈ રહી છે. પછી આપણે Shrinathaji Singtelમાં એની બનાવશું પંચરત્ન દાળ. હજી લસણ ડુંગળી સુધારવાનું કામ ચાલુ જ છે. દાળ બફાઈ રહી છે. દાળ બફાઈ ગયા પછી આપણી આગળ કામ ચાલુ થશે. મિત્રો, દાળ બફાઈ રહી છે. હવે લગભગ હવે થોડીક વારમાં જ બફાઈ જાય છે. ઉફાણ આવી ગયા છે બે. પછી આપણે પંચરત્ન દાળ બનાવીએ બફાઈ ગયા પછી. મિત્રો, હવે દાળ બફાઈ ગઈ છે, આપણે એને ઉતારી લઈએ. દાળ બફાઈ ગઈ છે ને હવે આપણે દાળ એને ઉતારી લીધી છે. હવે આપણે વઘાર મારશું Shrinathaji Singtelમાં. મિત્રો, હવે આપણે વઘાર માટે નાખશું આપણું Shrinathaji Singtel. આપણે 7 જણા છે એટલે 400 ગ્રામ જેવું તેલ નાખશું. જોઈએ હવે. મિત્રો, હવે આપણે આખું જીરું, લીલો લીમડો, તજપત્તા, લવિંગનો વઘાર મારશું. લીલો લીમડો, આખું જીરું, તજપત્તા અને લવિંગનો આપણે વઘાર માર્યો છે મિત્રો. તેલ પણ મસ્ત આવે છે. હવે તેમાં આપણે નાખશું ડુંગળી.
હવે ડુંગળી નાખીને બસ આપણે થોડીક વાર હલાવશું એને. ડુંગળી સડવા દેશું, બરાબર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી. એટલું બધું સેટું ન જવાય તને એક. હવે મિત્રો, આપણે ડુંગળીને થોડીક વાર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી સડવા દેશું બરાબર. તે પછી આપણે એમાં બીજા મસાલા નાખશું. થોડીક વાર ડુંગળીને પાકવા દઈશું તેલમાં. મિત્રો, હવે આપણે ડુંગળી નાખ્યા બાદ આપણે નાખશું આદુ, લસણ ને મરચાંની પેસ્ટ. જોઈ શકો છો હવે, કેમ કે આદુ લસણને ચડતા વાર લાગે એટલે એને આપણે સાથે નાખી દઈશું. મિત્રો, હવે આપણે થોડુંક પાણી નાખશું, જેનાથી ડુંગળી થોડીક સડે. હજી પાણી લઈ લે, એક ગ્લાસ પાણી ઉમેરશું હજી. બસ. મિત્રો, મીઠું આપણે સ્વાદ અનુસાર નાખશું. મિત્રો, હવે આપણે ચટણી, જીરું, હળદર અને થોડો ગરમ મસાલો એડ કરીશું. ચટણી, જીરું અને ગરમ મસાલો એડ કરી દીધો છે અને હવે આપણે થોડીક વાર ચડવા દેશું ડુંગળીને. મિત્રો, હવે આપણે પંચરત્ન દાળનો સ્મેલ આવી રહી છે. ગ્રેવી આપણી હાઈ ક્લાસ કરી રહી છે. થોડુંક પાણી નાખશો. મિત્રો, આપણે ફરીથી એક ગ્લાસ પાણી નાખશું, કેમ કે હજી ગ્રેવી ચડવામાં થોડીક વાર છે. ગ્રેવીનો કલર જોઈ શકો છો મિત્રો તમે.
ના, નથી આવતું એમ. એટલે તું આવ્યો.
મિત્રો, આપણે બરાબર ચડવા દેશું ગ્રેવીને. ગ્રેવી જેટલી પાકશે એટલી જ આપણે પંચરત્ન દાળમાં મજા આવશે.
તાર બાપુજીએ કીધું તું.
એટલે આપણે ગ્રેવીને બરાબર ચડવા દેવાની છે, એટલે ગ્રેવી બેસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. નથી લેવું, આ લઈ લેજો. મસ્ત.
એકદમ મિત્રો, આપણે ગ્રેવી પાકવા દેવાની છે ફૂલે ફૂલ, તો જ આપણે સ્વાદમાં મજા આવશે. જેટલી ગ્રેવી પાકશે એટલી જ આપણે પંચરત્ન દાળ સારી બનશે. મિત્રો, હવે આપણે એમાં ટમેટા એડ કરશું. ટમેટાની ગ્રેવી આપણે બનાવેલી છે, એ ટમેટાની ગ્રેવી એડ કરશું. ટમેટાની ગ્રેવી એડ કરીને આપણે પાકવા દેશું ફરીથી. ટમેટાની ગ્રેવી એડ થઈ ગઈ છે. હવે થોડીક વાર આપણે ગ્રેવી પકાવશું, એ પછી આપણે દાળ એડ કરશું. હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે. હવે એમાં દાળ નાખવાની છે. આપણે બાફેલી દાળ જે આપણે કમ્પ્લીટ કરી હતી એ નાખી દઈએ. પછી બરાબર પકવી લઈએ ને એટલે આપણી પંચરત્ન દાળ થઈ જશે તૈયાર. હવે એને પાણી નાખીને આપણે પકવશું. નાખી દઈશું પાણી બે ચમચી હજી. મિત્રો, હવે આપણે પાણી એડ કરી દીધું છે. હવે આપણે એને 2 થી 3 ઉફાણ આવવા દેશું, જેથી એ બરાબર પાકી જાય. એકદમ થોડીક વાર પાકી જાય પછી આપણે દાળ ઉતારી લેશું. હવે ઉફાણો આવી ગયો છે, પાકવાની બિલકુલ તૈયારીમાં છે. એકદમ જોઈ શકો તમે, ઉફાણો આવે છે. હવે આપણે ટેસ્ટ કરીને જોઈ લઈએ શું નાખવું પડે એમ છે, પછી હવે ઉતારી લેશું. મિત્રો, દાળ ટેસ્ટ થઈ રહી છે, પૂછીએ કેવીક બની. કેવીક બની વિપુલભાઈ? કાંઈ નાખવું પડે એમ નથી ને? હવે મીઠું નખાઈ ગયું, હવે નાખવું નથી પડે એમ ને કાંઈ હર્ષદભાઈ? હાલો મિત્રો, ટેસ્ટ થઈ ગયો છે અને ઉફાણો આવી ગયો છે. હવે આપણે થોડીક વારમાં ઉતારી લેવું. મિત્રો, દાળ પાકીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એને ઉતારી લઈએ. જો દાળ છે, વઘારેલા ભાત છે, ટમેટા, ડુંગળી અને સાથે છે ભાખરી. ભાખરીને બધું લઈને ચાલો હવે બેસીએ જમવા. ભાખરી, દાળ અને સાથે ભાત. ચાલો મિત્રો, હવે અમે જમવા બેઠા છીએ.
કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે દાળ ને ભાખરી અને સાથે ભાત. ભાત ક્યાં ગયા? વઘારેલા ભાત છે, સાથે જીરા રાઈસ. લીંબુ આવે દેજો. મિત્રો, હવે જમવાનું ચાલુ છે. હવે મળશું આપણે આગલો વિડીયોમાં. દાળ કેવી બની મિત્રો? હા, તો વાંધો નહીં. ચાલો મિત્રો, ચાલો મિત્રો, રામ રામ. હવે અમે જમી લઈએ. મળશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, આવજો.